જો, મમ્માને કેટલી વાર લાગે છે રેડી થતા?
2 hours.
તો પછી એ આંટી ને એની ટુ ડોટર, અંકલ, હિમાંશુ અંકલ પાસે કેટલા? થ્રી ગર્લ્સ છે, તો એને કેટલી વાર લાગે કે તો?
ફોર ગર્લ્સ છે મિની.
હા, તો પછી મિની બી એક ગર્લ છે, હે ને? તો ફોર ગર્લ્સ છે, તો કેટલી વાર લાગે એને?
8 hours.
હા, તો પછી એટલે ઈ આમથી આમ ફરે છે.
ના, તો બોયઝ ને વધારે વાર લાગે કે ગર્લ ને?
તું કે તો બોયઝ ને શું પહેરવાનું હોય? આ જો, તે શું પહેર્યું? એક ચડ્ડો ને એક ટી શર્ટ અને શૂઝ, આ ચાલતા. ગર્લ્સ ને કેટલી બધી વસ્તુ હોય? શું શું હોય ગર્લ્સ ને કરવાનું કે તો?
મેકઅપ.
હા, તો પછી ગર્લ્સ ને મેકઅપ કરવો હોય, એને કપડાં કોઈ દિવસ ડિસાઈડ ના થતા હોય શું પહેરવા એ.
વાવ મમ્મા, એ તું છો છે ને કપડાં ડિસાઈડ કરવામાં ચેમ્પિયન છો, ઓકે?
એની વાન જો, હિમાંશુ અંકલ બેઠા છે, તો એની વાતો કરતો હોત ને. કેટલી ગર્લ્સ છે? મિની શું છે? મિની શું છે? ગર્લ છે કે બોય છે?